આગળ વાત કરીએ તો વડોદરાના સાવલી વિસ્તારમાં પોઇચા ગ્રામ પંચાયત વોર્ડ ચારના વિજેતા સભ્ય કાનજી ભરવાડને ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે. ઉપરોક્ત મામલો તેમની ઉમેદવારી ફોર્મમાં સાચી હકીકત છુપાવ્યાનો આરોપ છે કે જેમાં બે કરતા વધુ બાળકો હોવાનો પુરાવો નાગરિક સોમા પ્રજાપતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂ કરવામાં આવ્યો હતો. ગુજરાત પંચાયત ધારા ઓગણીસો ત્રાણુંની કલમ બત્રીસ અનુસાર કાર્યવાહી હાથ ધરી છે. વોર્ડ ચારની અનામત બેઠક પરથી ચૂંટાયેલા કાનજી ભરવાડ સદસ્ય પદ માટે ગેરલાયક ઠેરવાયા છે. સરપંચ વિરુદ્ધ દાખલ આક્ષેપનો કેસ હજી પેન્ડિંગ છે. અરજદારનું માનવું છે કે આ કેસમાં પણ ન્યાય મળશે.
બાવીસ છ બે હજાર પચીસના રોજ સાવલી તાલુકાના ગામોની સામાન્ય ચૂંટણી સ્વરાજ સ્થાનિક સ્વરાજ્યની થઈ હતી. તેમાં પોઈચા કનોડા ગ્રામ પોઈચા ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી પણ હતી. એમાં એમાં સરપંચના ઉમેદવાર અને વોર્ડ નંબર ચારના ઉમેદવાર શ્રી કાનજીભાઈ દેવાભાઈ ભરવાડ, બંને ઉમેદવારોએ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી, ખોટું એકરારનામું રજૂ કરી અને ઉમેદવારી નોંધાવી હતી અને બંને વિજેતા થયા હતા. તે બાબતે મેં તાલુકા પંચાયત ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી સાહેબને અરજી કરી હતી બંનેના ગેરલાયક ઠેરવવા માટે. મારા વકીલ શ્રી જમીન શેઠ જમીનભાઈ શેઠ દ્વારા એમના મારફતે અરજી કરાઈ હતી અને ડોક્યુમેન્ટ વગેરે રજૂ કરતા આજ રોજ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ સાવલી તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબે રસ દાખવી અને વોર્ડ નંબર ચારના ઉમેદવારને ગેરલાયક ઠેરવી અને તેમનું સભ્યપદ રદ કરતો હુકમ કર્યો છે આજે. અને બીજી પણ એક મારી અરજી જે સરપંચની છે ખોટા ડોક્યુમેન્ટની, એનો પણ મને સચોટ નિર્ણય મળશે એવું મને લાગે.